આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો વાગી ગયા છે 11 અને આજે અત્યારે ફ્રી થઈ કામ કરીને સવારનું. મંદિર ને એવું બધું આજ મેં ચોખ્ખું કર્યું, સરસનું મંદિર. હવે કાલે માતાજીના નોરતા છે એટલે આપણે બધું વ્યવસ્થિત મંદિર ચોખ્ખું કરી, માતાજીને નવી ચુંદડી ઓઢાડી અને બધું મંદિર ચોખ્ખું કરી નાખ્યું. એટલે હું આજે મોડી નવરી થઈ. અને આજે છે ગાંધી જયંતિ, એટલે છોકરાઓને સ્કૂલે રજા છે. આજે અમાસે છે, બુધવતી અમાસ છે અને ગાંધી જયંતિ છે અને છોકરાઓને રજા છે. અને આજે બપોરે રસોઈ બનાવવાની નથી, કારણ કે આજે ભાઈની ઘરે જમવા જવાનું છે. એટલે જો હવે હમણાં થોડું ઘણું આ ઉષા નીસું મૂકી અને પછી આપણે જઈશું ભાઈની ઘરે. જો આપણે પહોંચી ગયા છીએ ભાઈની ઘરે. મિતભાઈને ભૂખ લાગી છે ને જો ભાભી અહીંયા બધું ઉષા નીસું વાસણ ને એવું બધું કરે છે. દાળ ઢોકળી બની ગઈ છે. તપેલું ભરીને બની ગઈ છે દાળ ઢોકળી. અને હવે તળવા છે પૌવા. તો અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે પૌવા તળવા માટે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે પૌવા તળી અને તેલ ગરમ થઈ ગયું છે ને પૌવા તળાવા માંડ્યા છે. દાળ ઢોકળી સાથે પૌવા મજા આવે. અમિત, તમે પણ દાળ ઢોકળી બનાવો ને ત્યારે પૌવા નાખી અને ખાઈ અને જો ટ્રાય કરી જોજો અને પછી કોમેન્ટમાં જણાવજો કે તમને કેવું લાગ્યું એમ. અમને બધાને તો બહુ ભાવે દાળ ઢોકળી સાથે પૌવા. જો હવે અમે દાળ ઢોકળી ખાવા બેસી ગયા છીએ. તપેલું ભરીને દાળ ઢોકળી બનાવી છે. અહીંયા મિતની ડીશ તૈયાર થઈ ગઈ છે, ભૂંગળા, પૌવા, છાશ ને હવે તો ભાઈ બધાને છાશ બાશ નાખીને તૈયાર કરે છે.
હાલો, ડીશ લેવા માંડો તમે, હાલો. સુજુ.
સવા પાંચ થઈ ગયા છે અને અમે આજે ગયા હતા છોકરાઓના કપડાની ખરીદી માટે. અને અમે ગયા હતા ને ત્યારે બહુ સ્પીડ હતી, ઉતાવળ જ એટલી હતી. ક્રિશને બહાર જવું હતું ને તે કા ક્રિશને સુજલ અમે બધા ગયા હતા. એટલે જો હવે અમે ખરીદી કરીને આવી ગયા છીએ. કપડાં તો બહુ બધા લીધા છે, પણ હવે કપડાં છે ને પહેરશે ને ત્યારે જ ખબર પડશે કાં શ્રેષ્ઠા, ત્યારે જ બતાવવાના છે. ન્યૂ વર્ષના કપડાં લીધા છે એટલે. ને જો હવે અમે આવી ગયા અને બે પોપરિંગના પેકેટો તેને લેતા આવ્યા. બાપુજી બાબુએ આપ્યા બાપુજીની દુકાનેથી. બાબુને ઉતારવા ગઈ હતી ને દુકાને. એટલે હવે બે ભાઈ બેન નાસ્તો કરશે. અને જો આ ફ્રી આવ્યું છે ને,
ચાર હતા પણ આમાંથી ત્રણ મળ્યા.
જોવા દે તો હું શું છે. જો આ તો હેન્ડ જેલ છે, હેન્ડ ક્લિનિક, આ બધા ઈ જ છે પણ અલગ અલગ ફ્લેવરમાં છે.
બધા એક ફ્લેવર ખવાય.
એમાં જશે.
મળી ગયું. ઈ પિંક. બે હરખા. હા, બોલ.
કાંઈક સ્કીમ આવતી હશે કા? કાંઈ આપણને તો કઈ ખબર નહોતી, સ્કીમ હશે તો આપ્યા છે. ચાલો હવે બે ભાઈ બેન તેનું હોમવર્ક લઈને બેસે અને હું મારા મશીનનું કામ લઈને બેસી જઈશ.
હું વાંચવાનું હોમવર્ક.
તારે વાંચવાનું છે ને દીદીનું હોમવર્ક બાકી છે. બાકી છે ને બટા? હવે હોમવર્ક કરી નાખશે. 7:30 વાગી ગયા છે અને જો હવે આ સાંજની રસોઈમાં બનાવવાનું છે. મારે તો આજે અમાસ છે, બે ભાઈ બહેનને જમવાનું છે ને. તો જો મિતુભાઈ બનાવી રહ્યા છે મેગી.
મેગી મૂકી દો.
પાણી ગરમ થઈ ગયું છે.
આખી મેગી મૂકશો એટલે નૂડલ્સ જેવી લાગશે. એક, પછી બે.
મેગી ઉપર મેગી.
મેગીનો થપ્પો હજી હવે આવે છે ને અને
બસ એ ભાઈ, બસ બસ. મીતુ જો પેલો વેલો જ મેગી બનાવે છે. કોઈ દી જાતે રસોઈ તો નથી બનાવતો, પણ આજે મેં તો તું જાતે બનાવીને. જો આ મેગી બફાઈ ગઈ છે, હવે જશે મેગી મસાલા.
આપણે તેને એક ડીશમાં કાઢી લીધો છે. હવે આપણે તેને નાખી દઈશું અને પછી તેને
ઢોળી નાખશું.
તેને સારી રીતે હલાવી નાખશું.
મિક્સ કરવાનું છે હવે. લાઈ મિક્સ કરી દે.
ઢોળાયું મમ્મી. મારી મેગી તૈયાર થઈ ગઈ છે. હવે અમે જમવા બેસી જઈશું.
મેગી ખાવાની કેવી મજા આવી ચેષ્ટા? મજા આવી ગઈ. તો મેગી ખાઈને અને બેનનું હોમવર્ક એ પૂરું થઈ ગયું છે અને આ ભાઈ મિતભાઈને વાંચવા બેસાડ્યા છે. હવે એક્ઝામ ને એવું બધું ચાલુ થાય છે ને, તો હવે આપણે ચેષ્ટાને જો આખો દિવસ રેખડા હોય અને હવે પંખા ખાય. તો ચેષ્ટા બેન તો હોમવર્ક પૂરું કરી નાખ્યું ને હવે આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને
અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.